સુરત ખટોદરા પોલીસે 9 લાખનો એમડી ડ્રગ્સ ઝડપી આરોપી પાસેથી 97 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરતમાંથી ફરી એમડી ડ્રગ્સ ઝડપાવનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. એમડી ડ્રગ્સનું દૂષણ હવે શહેરના કેટલાક વિસ્તારમાં ફેલાઈ જતા પોલીસ સામે પડકાર સાબિત થયો છે. જ્યારે આ મામલે પોલીસ સહિત શહેરના નાગરિકો માટે પણ ચિંતાનો વિષય સાબિત થયો છે. જેમાં સુરત પોલીસ આવા નશીલા પદાર્થનું વેચાણ કરતા તત્વોને ઝડપી લેવા મેદાનમાં ઉતરી છે. ત્યારે ખટોદરા પોલીસને 9 લાખનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હોવાની વિગતો જાણવા મળી હતી. પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. ખટોદરા પોલીસે સોશિયો સર્કલ નજીકથી આરોપી જલાલુદ્દીન ઇસ્માઇલ શેખની ધરપકડ કરી તેની પાસેથી 97.150 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું હતું અને રોકડા રૂપિયા, એક મોપેડ સહિત ડ્રગ્સ મળી 10 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ભાઠેનાના શોએબ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. આરોપી અગાઉ પણ લાલગેટ પોલીસ મથકમાં ડ્રગ કેસ અને જુગારના કેસમાં પણ ઝડપાઈ ગયો છે. 6 માસ અગાઉ જ આરોપી લાજપોર જેલમાંથી જામીન પર બહાર આવ્યો હતો અને ફરી એમડી ડ્રગ્સનો વેપલો શરૂ કર્યો હતો. તો સમગ્ર મામલે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન મુજબ માનનીય સીપી સરના નિર્દેશ મુજબ આપણા ખટોદરા પોલીસ સ્ટેશનના બે પોલીસવાળા ચેતનભાઈ અને બહાદુરસિંહ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એનડીપીએસની ટીમના પાર્ટ છે અને એને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે, એક ઉપર એક માણસ છે, એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે. આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી, એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતાં જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો, એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે. ઓ ફર્નિચરનું મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ શોએબ કરીને માણસ છે બાઠીનાનો, એના પાસેથી ઓ પરચેજ કર્યો છે. જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે. લાલગેટ પોલીસ સ્ટેશનમાં 11 ગ્રામનો દર્જ થયેલો હતો, જેમાં 6 માસ સુધી લાજપોર જેલમાં હતો. એના પછી બેલ મળ્યા પછી 3 માસ સુધી ફક્ત ફર્નિચરનું કામ કર્યો અને 3 માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું. અને એના મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે, વોટ્સઅપનો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ. તો મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવશે અને જે જો જો પણ ડિટેલ મળશે એના સ્તર પર ફર્ધર કાર્યવાહી કરવામાં આવશે. એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગારનો પણ ગુના છે. દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે.
અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે. ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે એ 97.150 ગ્રામ છે, જેની જો કિંમત છે 9,71,500 રૂપિયાની છે અને મોપેડ અને બધું મળીને 10,01,300 રૂપિયાનો ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન, ક્યાંથી લઈને આવ્યો, જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, બીજા કોઈ માણસ પણ ઇન્વોલ્વ છે, એની તપાસ ચાલુ છે.
સર, પોતે કન્ઝપ્શન કરતો હતો, પછી વેચતો હતો માર્કેટમાં?
પોતે પણ કન્ઝપ્શન કરે છે અને પ્રારંભિક પૂછતાછમાં એવું જણાવ્યું છે કે હું પોતે જ કન્ઝપ્શન કરું છું ને મારા પોતાના કન્ઝમ્પશન માટે જ હું લઈને આવ્યો છું, પર એટલો મોટો જથ્થો 97 ગ્રામનો કન્ઝમ્પશન માટે નહીં થઈ શકે, આ વાત સ્વીકાર કરવામાં આવશે નહીં અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં જે પણ ફેક્ટ્સ મળશે એ તમને.